મમ્મી, તું ક્યાં છે?
બેટા, હું પૂજા કરું છું, અહીંયા બહાર.
આ તું આની પૂજા કેમ મનાવે છે? આ શું છે?
આજે sama pancham છે એટલે છે ને મેં સાત ઋષિ બનાવ્યા છે.
મમ્મી, આવું કેમ કરવાનું હોય છે? મમ્મી, આ બધાની પૂજા કેમ કરવી હોય છે?
બેટા, એની એક આખી એની પાછળ વાર્તા છે, હું તને કહું?
હા, કેમ?
હા રીવા, sama pancham છે ને દરેક સ્ત્રીને કરવાની હોય છે, પણ પુરુષ બી કરી શકે છે. એવું નથી હોતું કે એકલી સ્ત્રી જ કરે, પુરુષોને બી આ વ્રત કરવું જોઈએ.
મમ્મી, કેમ?
કેમ કે બેટા છે ને, આપણે જાણે અંજાનામાં આપણાથી પાપ થતા હોય છે. પપ્પા લોકો જો ખેડૂત હોય તો એ લોકો છે ને ખેતી કરવા જાય છે ને ખેતરમાં, તો જમીન ખેડે ને તો જીવજંતુ નાના નાના મરી જાય ને, તો એ જ પાપ લાગે ને. પછી સાધન વ્હીકલ ચલાવતા હોય રોડ ઉપર તો નીચે કીડી મકોડા કે કોઈ નાનું નાનું જીવજંતુ કે ખિસકોલી, ગરોળી એવા બધા મરી જાય ને આપણાથી, તો એ બધું પાપ લાગે આપણને. અને આપણે ગર્લ્સ લોકો છે ને, આપણે છે ને ગંદા હાથે ભગવાનને ટચ કર્યો હોય કે આપણે છે નાયા ના હોઈએ અને એવી રીતે આપણાથી પાપ થતું હોય ને, તો ભગવાન આપણને આ વ્રત કરીએ ને તો માફ કરી દે. એટલા માટે આપણે આ વ્રત કરવું જોઈએ.
આ મને ખબર નથી. આ તો બધાને કયું ભગવાન છે.
હા, બતાવું છું બેટા. રીવા, આ સાત ઋષિઓ છે. જો, એમનું નામ શું છે ખબર છે? ભારદ્વાજ ઋષિ, ગૌતમ ઋષિ, કશ્યપ ઋષિ, જમદગ્નિ ઋષિ, વિશ્વામિત્ર ઋષિ, અત્રિ અને અરુંધતી અને વશિષ્ઠ ઋષિ. આ સાત ઋષિઓ છે.
ઓકે મમ્મી, હું સમજી ગઈ.